સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે banaskanthaથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ palanpur highway પર સોનાની લૂંટ થઈ હોવાની ઘટના બની છે. અંદાજે 1.5 કિલોથી વધુના સોનાની લૂંટ થઈ હોવાની ઘટના છે, જેને લઈ પોલીસે સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. આંગણિયા કર્મી સોનું લઈને જોધપુર જઈ રહ્યો હતો, તે દરમિયાન બસ હોટલ પાસે ઊભી હતી, ત્યારબાદ સોનાની લૂંટ થઈ હતી. પોલીસે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. શ્રીરામ હોટલ પાસે રાજસ્થાની બસમાં લૂંટ હોવાની ઘટના સામે આવી છે. Banaskanthaના છાપીના ભરકાવાના પાટિયા પાસેનો રાજસ્થાન જતી બસમાં લૂંટનો બનાવ બન્યો હતો. લૂંટ કરનાર આરોપીઓ પહેલા બસમાં જાય છે અને ત્યારબાદ બસમાંથી સોના ભરેલો થેલો લઈને ફરાર થઈ જાય છે. જે સીસીટીવી પણ સામે આવ્યા છે, તેમાં પણ દેખાઈ રહ્યું છે કે આરોપીઓ બસમાંથી નીચે ઉતરે છે અને ત્યારબાદ ખભાના ભાગે થેલો લઈને palanpur તરફ જાય છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરીને નાકાબંધી પણ કરી છે. જે આરોપીઓ લૂંટ કરવા આવ્યા હતા તે લોકોને ખબર હશે કે પહેલેથી જ આ બસમાં સોનું લઈને કર્મચારી જઈ રહ્યો છે, ત્યારબાદ બસમાં લૂંટ કરવામાં આવી હતી. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.